જોશું સમાચાર વિસ્તારથી. rajkot લોકસભાના ભાજપના ઉમેદવાર parshottam rupala દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણીને લઈ ભાજપ પ્રદેશ પ્રમુખ C R Patil આવ્યાનું નિવેદન સામે આવ્યું છે. rajkot ખાતે પહોંચેલા પ્રદેશ અધ્યક્ષ દ્વારા ક્ષત્રિય સમાજ સાથે વાતચીત કરીને સમાધાનના પ્રયાસ થઈ રહ્યા હોવાનું નિવેદન આપવામાં આવ્યું હતું. ભાજપ પ્રદેશ પ્રમુખ C R Patil rajkotની મુલાકાતે હતા. rajkot લોકસભાના ઉમેદવાર અને કદઆવર નેતા કહેતા parshottam rupala પણ એમની સાથે જોડાયા હતા. C R પાટીલે rajkotમાં અલગ અલગ ત્રણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. પહેલા કાર્યક્રમ તેઓ વીવીપી એન્જિનિયરિંગ કોલેજ ખાતે કાર્યક્રમો સાથે સોશિયલ મીડિયા મીટ કરી હતી. આ પ્રસંગે તેઓ પુરુષોત્તમ રૂપાલાની બાજુમાં દેખાયા હતા અને એક રીતે એમને સંદેશ આપવાનો પ્રયાસ કર્યો હતો કે હમ સાથ સાથ હૈ. અને હાલમાં થઈ રહેલા ક્ષત્રિય સમાજના વિરોધ બાબતે પણ વિરોધ કરી રહેલા રાજપૂત સહિત ક્ષત્રિય સમાજના લોકોને શાંત કરવાનો પ્રયાસ કરાયો હતો. ત્યારબાદ rajkotના બાપ સ્વામિનારાયણ મંદિર ખાતે કાર્યકર્તાઓ સાથે મીટિંગ યોજાઈ હતી અને અંતે rajkotના ખાનગી હોટેલ ખાતે પત્રકારો સાથે સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું. આ સમયે પત્રકારો સાથેના સ્નેહ મિલન દરમિયાન પત્રકારો દ્વારા પુરુષોત્તમ રૂપાલાને ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણીની ચર્ચા કરતા C R પાટીલે જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણીને લઈ અમારે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે વાતચીત ચાલુ છે અને અમને આશા છે કે કદાચ અમારે ક્ષત્રિય સમાજ સાથે સમાધાન થઈ જશે.